નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં મિત્રો આ વિડીયોમાં આપણે tet 1 પરીક્ષાને અનુલક્ષીને ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તક છે, તો એ પાઠ્યપુસ્તકમાંથી કેટલાક પ્રશ્નો છે જે આપણે આ વિડીયોમાં જોઈશું. જેમાં આપણે એકમ છે, એ એકમ આધારિત જે કર્તા છે, પાત્રો છે, તો એ અને એ સિવાય પણ કેટલાક ઉપયોગી પ્રશ્નો આ વિડીયોમાં જોઈશું. મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને તમને ખૂબ જ ઉપયોગી પ્રશ્નો છે એ મળી રહે. હવે પ્રશ્ન એક છે કે ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તક નામ. ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તક છે તો એનું નામ શું છે? તો જવાબ થશે કેકારવ. શું છે? કેકારવ છે. ધોરણ 5 જે ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ છે કેકારવ. પ્રશ્ન 2 છે, ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકનું મુખપૃષ્ઠ જે ફ્રન્ટ પેજ છે તો એ ફ્રન્ટ પેજ પર ચિત્ર શાનું છે? તો મોરનું ચિત્ર છે. શાનું છે મિત્રો? મોરનું ચિત્ર છે. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. પ્રશ્ન નંબર 3 જોઈએ, ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકના અંતિમ પુષ્ઠ એટલે કે જે લાસ્ટ પેજ છે તો છેલ્લા પેજ પર શાનું ચિત્ર છે? તો એ મોરનું ચિત્ર છે તથા તેના પર મોર વિશે માહિતી આપેલી છે. મોર વિશેની કેટલીક માહિતી છે તો એમાં આપેલી છે. 4 નંબર છે, ધોરણ 5 ગુજરાતી પુસ્તકમાં વાર્તાઓ, પ્રસંગો, કવિતાઓ રજૂ કરવાનું એટલે કે આપવાનું કારણ. ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તક છે એમાં શું આપેલું છે? તો વાર્તાઓ આપેલી છે, પ્રસંગો આપેલા છે અને કવિતાઓ આપેલી છે. તો આ આપવાનું કારણ શું છે? તો જવાબ, વિદ્યાર્થીઓ અનુભવ, પૂર્વજ્ઞાન અને કલ્પના શક્તિ અધ્યયનમાં જોતરાય. તો આ જે છે આપવાનું કારણ એટલું જ છે કે વિદ્યાર્થીઓ છે એ અનુભવ છે, પૂર્વજ્ઞાન છે અને કલ્પના શક્તિ અધ્યયનમાં અભ્યાસમાં જોતરાય એ એનો મુખ્ય ઉદ્દેશ છે. પ્રશ્ન નંબર 5 છે, બુદ્ધિમાન કલ્પનાશીલની નિસરણી ક્રમ જણાવો. બુદ્ધિમાન કલ્પનાશીલની જે નિસરણી ક્રમ છે તો એ આપણે જણાવવાનો છે. તો આવો પ્રશ્ન પૂછાઈ શકે મિત્રો કે બુદ્ધિમાન કલ્પનાશીલની જે નિસરણી છે તો એનો ક્રમ નીચેનામાંથી કયો સાચો છે? તો આ જે પ્રશ્ન છે આપણે અહીં લઈ લીધો છે, જેથી કરીને આવો પ્રશ્ન કોઈ પૂછાય તો એ સોલ્વ કરવામાં આપણે તકલીફ રહે નહીં. જવાબ છે માહિતી. શરૂઆતમાં શું આવશે? માહિતી, પછી અર્થગ્રહણ, પછી સમજ, પછી એનો વ્યવહારમાં ઉપયોગ અને સર્જન. તો શું આવશે? માહિતી આવશે. સૌપ્રથમ શું આવશે? કોઈ માહિતી છે તો એ માહિતી છે એ માહિતીને અર્થગ્રહણ એટલે કે ગ્રહણ કરવી. ગ્રહણ કર્યા પછી એના પર સમજ, એના પર શું મનોમંથન કરવું, એના પર વિચારસરણી કરવી, સમજ એને મેળવવી, પછી એને ઉપયોગ કરવો, વ્યવહારમાં આપણે ઉપયોગ કરવો અને એ આધારિત શું નવું કંઈક સર્જન કરવું. તો આ રીતે બુદ્ધિમાન કલ્પનાશીલની નિશાની આ ક્રમમાં છે. 6 નંબર છે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુખર રીતે શેને પ્રોત્સાહન આપે છે? જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ છે 2020, તો એ મુખર રીતે પ્રોત્સાહિત કોને કરે છે? તો જવાબ છે બહુભાષિતાને પ્રોત્સાહન આપે છે. બહુભાષિતાને શું? તો પ્રોત્સાહન આપે છે, એટલે કે એકથી વધુ ભાષા, એકથી વધુ ભાષા. 7 નંબર છે, બહુભાષિતા એટલે, બહુભાષિતા એટલે કે જવાબ અંગ્રેજી સાથે માતૃભાષા, એકથી વધુ ભાષા. બહુભાષિતા મતલબ શું કહેવાશે? જે આપણે માતૃભાષા જે જાણીએ છીએ એ સિવાયની બીજી અન્ય ભાષા, એકથી વધુ જે ભાષાઓ છે એના પર એનું જ્ઞાન મેળવવું બહુભાષિતા કહેવાશે. 8 નંબર છે, ધોરણ 5 ગુજરાતી કુલ એકમ કેટલા છે? તો 11 એકમ છે. કેટલા છે? કુલ 11 એકમ આપેલા છે. મિત્રો, જો ચેનલ પર નવા હોય તો અવશ્ય ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વિડીયો છે તો એ વિડીયો માટેની તમને શું નોટિફિકેશન મળી રહે. જે બેલ આઇકન છે એ પણ દબાવી દેજો નવા વિડીયોની નોટિફિકેશન માટે. વિડીયો ગમે તો મિત્રો વિડીયોને અવશ્ય લાઈક કરજો અને મિત્રમાં જે મિત્ર વર્તુળ છે એમાં અવશ્ય શેર કરજો, જેથી કરીને અન્યને પણ TET1ની તૈયારીમાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય. હવે પ્રશ્ન 9 છે, ગુજરાતી ધોરણ 5 પાઠ્યપુસ્તકમાં, ગુજરાતી ધોરણ 5નું જે પાઠ્યપુસ્તક છે ધોરણ 5નું, તો એમાં વિવિધ કઈ કઈ થિયરીઓ તથા સિદ્ધાંતોનું માર્ગદર્શન લેવાયું છે. તો આ જે પાઠ્યપુસ્તકની રચના કરવામાં આવેલી છે ધોરણ 5 ગુજરાતી, તો એમાં કઈ કઈ થિયરીઓ છે, સિદ્ધાંતો છે તે લેવાયેલી છે, એનું શું એમાં સિદ્ધાંતોનો ઉપયોગ કરવામાં આવેલો છે? તો જવાબ જોઈશું. એમાં ટોટલ 7 જે વસ્તુઓ છે, 7 વસ્તુઓને સામેલ કરવામાં આવેલી છે. તો એક છે ભાષા તથા માનસિક વિકાસના સહસંબંધો સિદ્ધાંત. ભાષા તથા માનસિક વિકાસ છે તો એના સહસંબંધનો જે સિદ્ધાંત છે એને સામેલ કરવામાં આવેલ છે. એ જ રીતે મૌખિક ભાષાની રચના તથા ભાષા સંપ્રાપ્તિનો સિદ્ધાંત. મૌખિક ભાષાની રચના છે, મૌખિક જે ભાષા છે એની રચના છે તથા ભાષા સંપ્રાપ્તિ છે એનો સિદ્ધાંત.
3 નંબર છે શારીરિક સક્રિયતા મગજને શીખવા માટે તત્પર કરે. શારીરિક જે સક્રિયતા છે એ મગજને શું શીખવા માટે તત્પર કરે તેવી ન્યુરોસાયન્સની થિયરી. તેવી કેવી? તો ન્યુરોસાયન્સની થિયરી. તો શારીરિક સક્રિયતા છે તો એ મગજને શું કરે? શીખવા માટે તત્પર કરે, તો એ ન્યુરોસાયન્સની જે થિયરી છે એ પણ સામેલ છે. 4 છે જ્યાં પિયાજે, એટલે કે જ્યાં પિયાજે છે તો એ તેમજ લેવ વિગોત્સ્કી જે મનોવૈજ્ઞાનિકો છે, જ્યાં પિયાજે અને લેવ વિગોત્સ્કી, તો એની સામાજિક જ્ઞાન સંરચનાની થિયરી, એમનો જે સામાજિક જ્ઞાન સંરચનાની થિયરી છે, આ જે મનોવૈજ્ઞાનિકો છે બે, પિયાજે અને વિગોત્સ્કી. કોણ? તો પિયાજે અને વિગોત્સ્કી. તો એની કઈ થિયરી? તો સામાજિક જ્ઞાન સંરચનાની જે થિયરી છે તો એનું માર્ગદર્શન આમાં લેવાયેલું છે. એ સિવાય પ્રયત્ન અને ભયરહિત વાતાવરણમાં, પ્રયત્ન, ભૂલ અને ભયરહિત વાતાવરણમાં મહત્તમ અધ્યયન શક્ય બને તેવો અધ્યયન વિજ્ઞાનનો સિદ્ધાંત. પ્રયત્ન, ભૂલ અને ભય રહિત વાતાવરણમાં છે તો એ મહત્તમ અધ્યયન શક્ય બને તેવો શું? તો અધ્યયન વિજ્ઞાનનો સિદ્ધાંત. 6 નંબર છે પડકારો દ્વારા જાતે શીખવાની સંભાવના ઊભી કરવાથી અધ્યયનશીલતા વધે તે સિદ્ધાંત. પડકારો દ્વારા, પડકારો છે, મુશ્કેલીઓ છે, તો એ દ્વારા જે જાતે શીખવાની સંભાવના ઊભી કરવાથી અધ્યયનશીલતા છે એ વધે એનો સિદ્ધાંત. સાતમો છે વિષય વસ્તુ અને વર્ગ કાર્યના આંતરસંબંધોનો સિદ્ધાંત. એ સિવાય કોનો? તો વિષય વસ્તુ અને વર્ગ કાર્યના આંતરસંબંધોનો જે સિદ્ધાંત છે તો એ સિદ્ધાંતનો અહીં આ જે થિયરી છે તથા સિદ્ધાંતો છે એનું માર્ગદર્શન આ ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં લેવામાં આવેલું છે. પ્રશ્ન નંબર 10 જોઈશું. ધોરણ 5 ગુજરાતી વિષયમાં અધ્યયન નિષ્પત્તિ માટેની આપેલી પ્રવૃત્તિઓ જણાવો. અધ્યયન નિષ્પત્તિ માટેની જે પ્રવૃત્તિઓ છે એ તો જવાબ થશે તો કુલ અંદર કેટલી? 9 જે અધ્યયન નિષ્પત્તિની પ્રવૃત્તિઓ છે એ આપેલી છે. કેટલી આપેલી છે? 9 આપેલી છે. જોઈએ તો એક છે ગીતિકા, વાતચીત, વાર્તા કહેવી અને વાંચવી, 4 છે મુખર વાંચન, 5 છે શબ્દ માટેની પ્રવૃત્તિઓ, 6 છે સ્વતંત્ર લેખન, 7 છે ભાષા કાર્ય, 8 છે અનુચિંતન જે તને સાંભળે, પછી 9 છે મૂલ્ય શિક્ષણ. તો આ જે 9 પ્રકારની અધ્યયન નિષ્પત્તિની પ્રવૃત્તિઓ છે તો એ ધોરણ 5 ગુજરાતી વિષય પાઠ્યપુસ્તકમાં આપેલ છે.
7 નંબર છે, સોરી 11 નંબર છે, ખદુક ગોડા ખદુક એકમ. અહીંયા એકમ છે, ખદુક ગોડા ખદુક એકમ છે, તો એ શું છે જવાબ? તો ગીત છે. શું છે? ખદુક ગોડા ખદુક તો ગીત છે. એના રચનાકાર છે રમણલાલ સોની. કોણ છે? રમણલાલ સોની છે, તો એના રચનાકાર છે. 12 નંબર છે બિચારી ફિયોના, જે એકમ આપવામાં આવેલું છે, તો એ એકમ તો જવાબ થઈ છે વાર્તા. શું છે? બિચારી ફિયોના વાર્તા છે, જે અંગ્રેજી વાર્તા છે. કેવી? તો અંગ્રેજી વાર્તાકાર છે વિલિયમ મોહને. તો એનું ભાષાંતર કોને? હરિશ્ચંદ્રએ કરેલ છે. તો ભાષાંતર કરનાર હરિશ્ચંદ્ર છે. હવે એમાં પાત્રોની વાત કરીએ તો મહેરા સાહેબ છે, ફિયોના છે, આયા, ડોલી, પર્લ મલ અને જે પર્લ મલ છે તેમના માતા. તો આ રીતે આમાં પાત્રો આપેલા છે. 13 નંબર છે હુને ચંદુ. આ એકમ છે, હુને ચંદુ એકમ છે, તો એ શું છે? કવિતા છે. શું છે મિત્રો? કવિતા છે. એના કવિ છે રમેશ પારેખ. કોણ છે કવિ? તો રમેશ પારેખ છે. હુને ચંદુ એ કવિતા છે અને એ કવિતાના કવિ છે રમેશ પારેખ. 14 નંબર છે ધોરણ 5 ગુજરાતી પુસ્તકમાં વાંચન ઝડપ વધારવાની રમત. વાંચન ઝડપ રમાડવાની વધારવાની જે રમત છે તો દૂધમાં સાકર એક ફકરો આપેલ છે. શું? તો દૂધમાં સાકર ફકરો આપેલ છે, જે કયો છે? તો જે પારસી લોકો સુરતના સંજાણ બંદરે ઉતરે છે તો એ ફકરો જે છે એ આપેલ છે. 15 નંબર છે અષાઢી સાંજના અંબર ગાજે એકમ. અષાઢી સાંજના અંબર ગાજે જે એકમ છે તો એ શું છે? ગીત છે. શું છે? ગીત છે. ગીતના રચનાકાર રચયિતા છે ઝવેરચંદ્ર મેઘાણી. તો અષાઢી સાંજના અંબર ગાજે એ ગીત છે, એના રચનાકાર છે ઝવેરચંદ્ર મેઘાણી. 16 નંબર છે લુચ્ચો વરસાદ એકમ. જે લુચ્ચો વરસાદ એકમ છે તો એ શું છે? વાર્તા છે. શું છે? વાર્તા. કાકા સાહેબ કાલેલકર એમના લેખક છે. 17 નંબર છે સીમમાં વસ્તી. આ જે એકમ છે સીમમાં વસ્તી, આ એકમ જે આપેલું છે તો એ શું છે? એક વાર્તા છે. શું છે? વાર્તા છે. હવે વાર્તાકાર એટલે જે લેખક છે તો એ છે મુકુંદરાય પારાશર્ય. મુકુંદરાય પારાશર્ય એ એના શું લેખક છે. હવે આ જે સીમમાં વસ્તી છે તો એમાં કયા કયા પાત્રો આપેલા છે? તો એમાં સામા પટેલ નામનું એક પાત્ર છે. તો સીમમાં વૃક્ષો ઉગાડે છે. શું કરે છે? સીમમાં વૃક્ષો ઉગાડે છે અને પાણી પાય છે, જેથી રાહદારીને વૃક્ષોનો ફાયદો થાય. તો આ આપણે જોયું. આગળ જોઈએ મિત્રો, 18 નંબર છે ચાલી નીકળીએ પ્રવાસમાં એકમ. આ એકમ છે ચાલી નીકળીએ પ્રવાસમાં એકમ છે, તો એ શું છે? કવિતા છે. શું છે? કવિતા છે. તો કવિ કોણ છે? તો તુષાર શુક્લ. 19 નંબર છે હારે અમે ગયા તા. હારે અમે ગયા તા આ જે એકમ છે તો એ શું છે? કવિતા છે. એના કવિ છે સુંદરમ. કોણ છે કવિ? તો સુંદરમ છે. 20 નંબર છે પીંછીએ પકડ્યો. તો પીંછીએ પકડ્યો આ એકમ જે છે તો એ એકમ શું છે? વાર્તા છે. એ વાર્તામાં પાત્રો કોણ આપેલા છે? તો સીઆઈડી વર્ષિલ નાગરેચા, પછી છે સવિતાબેન, પછી છે જાનકીબહેન. તો પીછીએ પકડ્યો એકમ છે તો એ વાર્તા છે. એમાં પાત્રો છે સીઆઈડી વર્ષિલ નાગરેચા, સવિતાબહેન અને જાનકી બહેન. 21 નંબર છે રોજ સવારે ધીંગા મસ્તી એકમ. આજે રોજ સવારે ધીંગા મસ્તી એકમ છે તો એ શું છે મિત્રો? કવિતા છે. શું છે? કવિતા છે. હવે એના કવિ કોણ છે? તો ઉદયન ઠક્કર. કોણ છે? તો ઉદયન ઠક્કર. હવે આ યાદ રાખવું હોય તો મિત્રો અહીં યાદ રાખવાનું, સવારે જે શબ્દ આપેલો છે સવારે પરથી શું? ઉદય. સવાર થયું એટલે કે ઉદય થયો, તો સવાર પરથી ઉદય યાદ રાખશો તો ઉદયન ઠક્કર. 22 નંબર છે હાલો હાલો કેસુડાના ફૂલ વીણવા. હાલો હાલો કેસુડાના ફૂલ વીણવા એકમ છે તો એ કવિતા છે. શું છે? કવિતા છે. કોણે લખેલ છે? તો મહેન્દ્રભાઈ જોશીએ લખેલ છે. 23 નંબર છે તડકો જે એકમ છે એ, તો તડકો એકમ છે વાર્તા છે. શું છે મિત્રો? વાર્તા છે. એના વાર્તાકાર છે ચીનુ મોદી. વાર્તામાં આવતા પાત્રો જોઈએ તો વસંતરાય છે, તરલિકા છે, બા, ઓરછવલાલ, ત્રણ લાઈબંબાવાળા એટલે કે ફાયર ફાઇટર છે. તો અહીં આપણે જોયું કે તડકો એકમ છે વાર્તા છે, વાર્તાકાર ચીનુ મોદી છે અને એમાં આવતા જે પાત્રો છે એના વિશે માહિતી મેળવી. આગળ જોઈએ 24 નંબર છે ડાંગરના ખેતરમાં તડકો એકમ. ડાંગરના ખેતરમાં તડકો એકમ છે તો એ શું છે? કવિતા છે. એના કવિ કોણ છે? તો મણિલાલ દેસાઈ તેના શું છે? કવિ છે. 25 નંબર છે ડુંગર દાદાની દીકરી રૂમઝૂમ કરતી નિસરી. આ એકમ છે તો એ શું છે? કવિતા છે. એના કવિ કોણ છે? તો ઈશ્વરલાલ જોશી છે. 26 નંબર છે મેથી પાક.
આ એ જે એકમ છે તો એ શું છે? રશિયન વાર્તા છે. શું છે? રશિયન વાર્તા છે. વાર્તાકાર પ્યોતર માનતેઈફેલ છે. શું છે નામ એમનું? પ્યોતર માનતેઈફેલ છે. પાત્રો છે તો દાબરદિંગી. શું છે પાત્રો? તો દાબરદિંગી જે માદા રીંછ છે અને પહેલવાન જે નર રીંછ છે. તો આ બંનેની શું વાર્તા છે. 27 નંબર છે સિંહની પરોણાગતિ એકમ. તો કવિતા છે, એના કવિ કોણ છે? તો રમણલાલ સોની છે. 28 નંબર છે જલપરીનું ઝાંઝર તૂટ્યું આ લે લે. આ એકમ છે એ કવિતા છે અને કવિ તો મનોહર ત્રિવેદી છે. 29 નંબર છે અચરજ એકમ છે. તો એ અચરજ એકમ શું છે? વાર્તા છે. એ વાર્તાના વાર્તાકાર તો મધુરાય છે. 30 નંબર જોઈશું સપના રે સપના. સપના રે સપના જે એકમ છે તો એ શું છે? કવિતા છે. એના કવિ કોણ છે? તો ગુલજાર છે. 31 અમે તો સદાય હસનારા જે એકમ છે તો એ કવિતા છે, એના કવિ છે પૂજાલાલ દવે. 32 નંબર છે બકરીની અરજી જે એકમ તો શું છે? વાર્તા છે. બકરીની અરજી એકમ છે એ વાર્તા છે. એ વાર્તામાં આવતા પાત્રો તો છજુ કાકા, બકરી, કાકી, શેઠ, માળી, પૂજારી છે, રાજા. અને રાજા શું છે? તો પૂજારી જ રાજા હોય છે. કોણ? પૂજારી જ રાજા હોય છે. પછી એ સિવાય બાર પ્રધાન અને કોટવાલ છે. તો આ એના પાત્રો આપણે જોયા. હવે જાણવા જેવું પાઠ્યપુસ્તકમાં મિત્રો જાણવા જેવું હતું એ અહીં આપણે કવર કરેલ છે કે ગુલાબી તળાવ. તો ગુલાબી તળાવ તો નામ એનું રેતબા તળાવ છે. શું છે? રેતબા તળાવ છે. અને સ્થળ તો ક્યાં આવેલું છે? અમેરિકાના સેનેગલમાં. ક્યાં? અમેરિકાના સેનેગલમાં આવેલ છે. તળાવના પાણીનો રંગ એકદમ ગુલાબી છે. કેવો છે? તળાવના પાણીનો રંગ એકદમ ગુલાબી છે. 33 નંબર છે તૈયાર હો હોશિયાર હો એકમ. તો એ શું છે? કવિતા છે. કવિ તો વસંત નાયક છે. 34 નંબર છે છેલ્લું પતંગિયું એકમ. શું? છેલ્લું પતંગિયું એકમ. તો આ શું છે? વાર્તા છે. શું છે? વાર્તા. એમાં આવતા પાત્રો તો દિગ્વિજય, અભિષેક દત્ત જે ગાઈડ છે, અમોઘ રાડિયા જે શું છે? સેફ્ટી ઓફિસર છે, શાંતા પરમાર તો જુરાસિક પ્રોગ્રામ ઓફિસર છે. 35 નંબર છે ચાડિયાનું ગીત. તો ઉડો કાબર ઉડો ચકલા. શું છે ચાડિયાનું ગીત? તો ઉડો કાબર ઉડો ચકલા. આ એકમ છે તો એ શું છે? કવિતા છે. શું છે? કવિતા છે. એ કવિતાના કવિ તો કૃષ્ણલાલ સિદ્ધરાણી છે. 36 નંબર છે શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન તો કાવ્ય છે. શું છે? કાવ્ય. એમના કવિનું નામ છે તુલસીદાસ. 37 નંબર છે લક્ષ્મણ જેવો ભાઈ આ એકમ છે તો એ શું છે? કવિતા છે. લક્ષ્મણ જેવો ભાઈ એકમ છે એ કવિતા છે. તો કવિ કોણ છે? પ્રેમશંકર ન ભટ્ટ. તો એ રવિન્દ્રનાથ ઠાકુરની જે વનવાસ પર આધારિત છે, તો એના પર આ જે ને લખેલ છે. 38 નંબર છે અનન્ય અનુજ એકમ, તો એ વાર્તા છે. અનન્ય અનુજ એકમ છે એ વાર્તા છે. એમાં પાત્રો તો રામ, સીતા, લક્ષ્મણ અને શૂર્પણખા જે છે એના પાત્રો છે. 39 નંબર છે ચકલી તે ચાંચ મહી લાવી તણખલું. ચકલી તે ચાંચ મહી લાવી તણખલું એકમ છે તો એ કવિતા છે અને એના કવિ છે ચંદ્રકાંત શેઠ. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે. આ વિડીયો છે તો એ તમને TET 1ની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે એવી આશા રાખું છું. મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન છે એ દબાવી દેજો અને વધુ વિડીયો માટે મિત્રો જે પ્લે લિસ્ટ છે તો પ્લે લિસ્ટનો તમે ઉપયોગ કરશો, જેથી કરીને વિડીયોઝ છે એ તમે ત્યાંથી પણ જોઈ શકો.